બોડેલી તાલુકાની તરગોળ પ્રાથમિક શાળામાં બાળકોને શ્રમિક કામ કરાવતા હોવાનો વિવાદ યથાવત છે. ગ્રામજનો અને આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. આચાર્યએ વિદ્યાર્થીઓ પાસે કામગીરી કરાવવામાં આવતા હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપો સાથે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામજનોએ પ્રાથમિક શાળાની તાળાબંધી પણ કરી હતી. તંત્ર દ્વારા આચાર્યની બદલી કરવામાં આવી છે, પરંતુ ગ્રામજનોએ કલેક્ટરને રજૂઆત કરી અને આચાર્યને ફરી સ્કૂલમાં ન મૂકવામાં આવે તેવી માંગ કરી છે. હવે સ્થાનિકોએ કહ્યું છે કે જો આચાર્યને ફરી તરગોળ પ્રાથમિક શાળાની અંદર મૂકવામાં આવશે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
શાળા સંબંધિત જે પણ રજૂઆતો હતી, આચાર્ય બહેનના બદલી સંબંધી અમારી જે પણ રજૂઆતો હતી, એ બધી રજૂઆતો અમે સાહેબ સમક્ષ રજૂ કરી છે અને સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે ગામ લોકોની જે બદલીની માંગ છે, હાલમાં તેમને અન્ય સ્થળે મૂકવામાં આવ્યા છે, તેમને ચાર્જ અન્ય સ્થળે આપવામાં આવ્યો છે, પરંતુ હવે એ ક્યારે પણ તરગોળ શાળાએ આવશે નહીં એવું અમને કલેક્ટર સાહેબે વિશ્વાસ આશ્વાસન આપ્યું છે. અને અમે પણ સાહેબશ્રીને જણાવ્યું છે કે જો ફરીથી આવશે તો ફરીથી આ જ રીતે ગામ લોકોની આ મુહિમ, આ આંદોલન અને એમનો વિરોધ ચાલુ જ રહેશે.